હેલો ડિયર ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ. હું Bhavika Bhayani. ગઈકાલે લાખો ભક્તોની શ્રદ્ધા અને આસ્થાના ઘોડાપૂર સાથે ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા વિના વિઘ્ને સંપન્ન થઈ. 147મી રથયાત્રાનું જીવંત દર્શન આપણે સાંભળીએ. આ રથયાત્રાનું જીવંત દર્શન ખુદ રથયાત્રા જ આપણને વર્ણવે છે, તો સાંભળશું. આ માહિતી દિવ્ય ભાસ્કરમાંથી લીધેલી છે. હું અમદાવાદની 147મી રથયાત્રા છું. ભક્તિ અને આસ્થાનું અજવાળું છું. ભગવાન સામે ચાલીને રથમાં બેસીને ભક્તોને દર્શન આપે છે. જે આખા જગતનો નાથ છે એ જગન્નાથ આજે નિજ મંદિરમાંથી નીકળીને ભક્તોને દર્શન આપવા માટે યાત્રા પર નીકળ્યા છે. મારામાં બિરાજમાન થઈને ભક્તોને દર્શન આપશે. ભગવાન ભક્તોના છે અને ભક્તો ભગવાનના છે. એ અરસપરસ ભાવનું આ સમર્પણ છે. જ્યાં ભક્તિ અને શ્રદ્ધા બંનેના અબીલ ગલાલ ઉડે છે એ અમદાવાદ નગરીની 147મી રથયાત્રા છું. બહેન સુભદ્રા પિયર આવ્યા અને નગરચર્યા જવાની ઈચ્છા વ્યક્ત કરી. બંને ભાઈ શ્રી કૃષ્ણ અને શ્રી બલરામજીએ રથ તૈયાર કરાવ્યા. બહેન સુભદ્રાનો રથ વચમાં રાખી નગરમાં ફર્યા. મૂળ આ પરંપરા અને પૌરાણિક કથા સાથે ઓડિશાના પુરીમાં અને ત્યારબાદ ભારતની બીજા નંબરની સૌથી મોટી અલૌકિક, દિવ્ય અને ભાવુક કરનારી હું અમદાવાદની રથયાત્રા. અમદાવાદમાં વસેલા પ્રત્યેક અમદાવાદીના મૂળમાં વસતા ભક્તિના ગણ્યા ગણાય નહીં એટલા અગણિત રંગો મારામાં પ્રસ્થાપિત કર્યા છે, મારામાં ભગવાનને સ્થાપિત કરી જાય છે. આપણે એકબીજાને અનુભવીએ એટલા ઓતપ્રોત છીએ. હા, હું અમદાવાદની ભક્તિના રસમાં છલકાતી રથયાત્રા છું. 18 કિલોમીટરનો લાંબો મારો પથ ઘણા સંકટોને ઓળંગીને ભક્તિના પલ્લામાં ભાવસભર ઝૂક્યો છે. કોમી રમખાણો વચ્ચે મેં મારા સાતત્યને નથી છોડ્યું.
ભક્તોએ ભગવાનની નગરચર્યાને અટકવા નથી દીધી. એક સમયે બુલેટ પ્રૂફ કાચથી મારું રક્ષણ કરાતું હતું. હવે ભગવાનની સાથે જ એમના જેટલી જ સ્વતંત્રતા અનુભવું છું. સતત ભગવાનના નગરચર્યાની આસપાસ થતા હુલ્લડો અને રમખાણોની વચ્ચે મેં કોમી એકતા સ્થાપવાનું કામ કર્યું છે. આજે હું ઇતિહાસને રિવાઇન્ડ સાથે રિફાઇન્ડ કરું છું, કારણ કે મારા જન્મના 147 વર્ષની ઓછી ખબર હોય તેવી વાતો તમારા માટે લઈને આવી છું. અંદાજે 400 વર્ષ પહેલાં જ્યારે સાબરમતી નદીનો કિનારો જંગલ હતો, ત્યાં હનુમાનદાસજી નામના એક સંન્યાસીએ ભગવાન હનુમાનજીની મૂર્તિ સ્થાપિત કરી હતી. તેમના અનુગામી સારંગદાસજી ભગવાન જગન્નાથના ભક્ત હતા. સારંગદાસજીને સ્વપ્નમાં ભગવાન જગન્નાથની મૂર્તિ સ્થાપિત કરવાનો આદેશ મળ્યો. ઓરિસ્સા જઈ ભગવાન જગન્નાથની નીમકાષ્ઠમાંથી બનેલી મૂર્તિઓ લાવ્યા અને સંપૂર્ણ વિધિ વિધાન સાથે મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. સારંગદાસજી બાદ બાલમુકુંદજી આવ્યા અને ત્યારબાદ ચોથા અનુગામી સંત શ્રી નરસિંહદાસજી આવ્યા. તેમને એક દિવસ ભગવાન જગન્નાથજીના દર્શન થયા અને ત્યારબાદ જગન્નાથપુરીની જેમ અષાઢી બીજના દિવસે 2 જુલાઈ 1869થી રથયાત્રાની શરૂઆત થઈ. તે દિવસથી હરેક અષાઢી બીજે ભગવાન રથમાં બેસીને નગરચર્યાએ નીકળે છે. હા, હું દિવ્યતા, ભવ્યતા અને પવિત્રતાના સંગમમાં કૃષ્ણ પ્રેમથી છલકાતી અમદાવાદની રથયાત્રા છું. શરૂઆતના વર્ષોમાં હું બળદગાડામાં નીકળતી હતી. ત્યારબાદ ભરૂચના ખલાસીઓએ નાળિયેરના ઝાડના લાકડામાંથી 3 રથ તૈયાર કર્યા. ત્યારથી હું રથયાત્રામાં નીકળું છું, એટલે આજે પણ રથ ખેંચવાનું કાર્ય ખલાસીઓ કરે છે. નાળિયેરના થડમાંથી બનેલા રથ હળવા છતાં 300 કિલો વજનના હોવાનું કહેવાતું હતું. સમયાંતરે સાગના વૃક્ષોમાંથી તો ક્યારેક પૈડાની સંખ્યા ઘટાડી, તો ક્યારેક લાકડાના પૈડામાં લોખંડની પ્લેટ લગાવી, તો ક્યારેક સ્ટિયરિંગ પ્રકારની વ્યવસ્થા કરીને મને શણગારવામાં આવતી.
અષાઢી બીજના એક દોઢ મહિના પહેલાં જ મંદિરના પરિસરમાં મારામાં સમારકામ અને રંગરોગાનની કામગીરી શરૂ થઈ જાય. ગયા વર્ષે મને સંપૂર્ણ બદલી અને આધુનિક બનાવી દીધી. હવે લગભગ 8 દાયકા સુધી હું આવી રીતે જ જીવીશ એવા અનુમાનથી મને તૈયાર કરવામાં આવી છે. પોળની સાંકડી ગલીઓમાંથી સહેલાઈથી નીકળી શકાય એ રીતે મારી ડિઝાઇન કરવામાં આવી છે. મેં અત્યાર સુધીમાં ગુજરાત રાજ્યના 16 મુખ્યમંત્રીઓને ભાવભક્તિ સાથે જોયા છે. આજે પહિદ વિધિ કરતા ગુજરાત રાજ્યના 17મા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે. સોનાની સાવરણીથી પ્રતિકાત્મક રીતે પહિદ વિધિ કરી ખલાસીભાઈઓ રથ હંકારીને શ્રી ભગવાનને નગરચર્યાએ લઈ જાય છે. હું અમદાવાદની ભાવ અને ભક્તિની પરાકાષ્ઠા સમી મંદિરમાં કોણ છે રાજા રણછોડ છે ની ધૂન લલકારતી, ગુજરાતના શુભત્વને હંમેશા ફળતી અને આશીર્વાદ આપતી રથયાત્રા છું. હા, કોરોના કાળનો સમય મને પણ નડેલો. એક વર્ષ ભગવાનને નિજ મંદિરમાં જ રહેવું પડેલું. ત્યારે મેં જ લખેલું, સૂની શેરી સૂના ફળિયા, સૂનું નગર સુમસામ, રથ લઈને નહીં નીકળે આ વખતે ઘનશ્યામ. અને બીજા વર્ષે પણ ઓછા વાહનના કાફલા સાથે લગભગ 4.5 કલાકમાં જ રથયાત્રા સંપૂર્ણ કરવામાં આવી હતી. કોરોના કાળનો એ સમય કપરો હતો. ભગવાને કાળ દેવતાના રૌદ્ર સ્વરૂપને ધારણ કર્યું હતું. ભક્તોની ખુમારી અને અવિચળ શ્રદ્ધાભાવથી ડૂબેલી હું રથયાત્રા છું. બપોરે મોસાળ સરસપુરમાં ભગવાન અને હું પ્રસાદ લેવા થોડોક વિરામ લઈએ છીએ. સરસપુરની ગલીએ ગલીએ જમણવાર ચાલે. અન્ન ઓટકારમાં ભગવાન શ્રી જગન્નાથનો જય જયકાર સંભળાય. આટલી બહોળી સંખ્યામાં શાંતિથી ભક્તો પ્રસાદ લે છે તેનું આશ્ચર્ય મને પણ છે. ભગવાનની આજુબાજુ ચમત્કાર અને સાક્ષાત્કાર તો હોય જ. હું એ પાર વિનાના અપરંપાર ચમત્કાર અને સાક્ષાત્કારની અનુભવતી અમદાવાદની રથયાત્રા છું. હું આખા વિશ્વને શુભત્વ અને એકત્વ, સત્ય અને સાતત્યનો સંદેશો ફેલાવતી અમદાવાદની રથયાત્રા છું. હું માધવના મુખ પર શોભતી મોરપીંછની હળવાશ છું. અને હા, હું મોરપીંછના રંગો જેટલી રૂઆબદાર છું.
હું અમદાવાદની ભક્તિની આંખે અને શ્રદ્ધાની પાંખે અનુભવાતી રથયાત્રા છું. ભગવાને યાત્રા કરી અને મેં જાત્રા. હા, હું અમદાવાદની ઓળખનું મોરપીંછ છું. હું અમદાવાદ પુરીની રથયાત્રા છું. અમદાવાદની રથયાત્રાના આપ સૌને નમસ્કાર.